શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. શુભ સવાર નથી, અત્યારમાં છે બપોર, કેમ કે સવારમાં બહુ વરસાદ હતો કે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે આપણે આવી જઈએ પાછા મંદિરે. તો આપણી ટુકડી આખી બેઠે, અમારે આખી ટુકડી પાછી આજે બેટ દડો રમે છે, જોઈ લ્યો. એક પછી એક બેટ દડો રમે ને. જો મંત્રાભાઈ તો બુટી બુટી ખાઈને એમાં જલજીરા નાખીને કા મોજે દરિયા, જોઈ લ્યો એકવાર. જો થોડો થોડો વરસાદ આવે છે, તમે જોઈ લ્યો એકવાર. એટલો બધો ફાસ્ટ ફાસ્ટ વરસાદ નથી આવતો, થોડો થોડો આવ્યો, થોડોક વરસાદ રહી ગયો છે. આ જો આ અમારા મંદિરને કંઈક બહારનો વ્યૂ છે, તમે એકવાર જોઈ લ્યો. જો બધું પાણી પાણી થઈ ગયું છે હવે. હવે આ અમારા ગામનું મંદિર છે, તમે પાછું એકવાર જોઈ લ્યો. આપણી ટુકડી તો અમે બેટ દડો રમે છે. હવે તો હું વરસાદમાં તો પછી બીજે કાંઈ લવાય નહીં, બેટ દડો રમી જગ્યા હોય અહીંયા. તો હવે ભાઈ મંદિરે મંદિરેથી ક્રિકેટ બ્રિકેટ રમીને બહાર વી આવ્યા છે, પણ ટુકડી યારે તો હવે જાય છે અમારા ગામની નદી પાસે. તો આગળ જોતા રહેજો અમારો વ્લોગ.
ઘોડાપુર જોવા
હું ભાઈ પ્રિન્સભાઈ તો ઘોડાપુર ઘોડાપુર જોવા જાય છે ભાઈ.
ઘોડાપુર જોવા જાય છે.
તો અમે પ્રિન્સભાઈ તો બી છત્રી લઈને નીકળી જશી. આગળ ધીમે ધીમે આપણે ટુકડી જાય છે. તો વરસાદ થોડો થોડો આવે છે, જઈએ નદી પાસે. તો હવે ઢાળ આવી ગયો ને જો આ રિક્ષા ઠક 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 કરતી કરતી ધીમે ધીમે જાય છે હવે.
ગામનો મોટા મોટો કે નહીં, ગામનો મોટા મોટો
આ કંઈક અમારા ગામની વાડી છે, તમારું ગામનું નામ લખેલું છે. અમારા ગામની વાડી છે. ત્યાં તો ઓલી આખી દેખાય ને એ અમારા ગામની નદી છે. અમે આવી જાય છે અમારા ગામની નદી. આમ જો
પરવીન આવે હજાર.
ફૂલે ફૂલ પાણી આવે આમ જો એક બાજુ. એટલો બધો ફૂલ વરસાદ આવ્યો નથી ને, આ નાળું દેખાય ને એની માથેથી આવું પાણી જતું હોય. જો બધા આમ વરસાદમાં તો બધું ઊંધું સીધું થઈ ગયું. આ તો કંઈક વ્યૂ છે અમારા નદીનો. જો ઓલા પણ એક બીજો પુલ છે ને નાનો એવો, એની માથેથી પાણી જાય છે, પણ ત્યાં હલાય એવું છે નહીં, એનો કરો ગારો ને એવું બધું છે. આવડા પુલે બધું છે એટલે તમને દેખાડી. તમારા ગામનો નજારો છે આવો કંઈક. તો ફૂલે ફૂલ પાણી જાય છે અત્યારમાં. અમારે ટુકડી તો ફોટા પાડે ને વીડિયો ઉતારે છે જો આમ. ને કંઈક આ બાજુનો નજારો છે. અહીંયા થોડોક વધારે દેખાય, હું ઓલું પાણી બાણી થોડુંક આમ તેમ થાય ને એટલે આમ જો કંઈક નજારો છે. તો નદી બધી જોવે ને બધા ફોટા બોટા પાડે છે અત્યારમાં. અત્યારમાં જો થોડુંક પાણી વધ્યું છે. કાલ સવારમાં લગભગ એવું લાગે છે થોડુંક વધી જાય પાણી, કેમ કે વરસાદ ધીમે ધીમે પાણી ચાલુ થશે હવે. આ કંઈક જો વ્યૂ છે અમારા ગામનો. એટલો બધો અત્યારમાં વરસાદ નથી આવતો, બપોર સાળે બહુ વરસાદ આવતો હતો. અત્યારમાં તો થોડું ધીમું ધીમું પાણી આવે છે હવે. જો આવું જોવું હોય તો તમારે ગાંડી ગીરમાં આવવું પડે, આવું બીજે કંઈ. તો નદી બધીથી જોઈ બેન બધું વહી આવે છે ને અત્યારમાં જો અમે ગામ બાજુ નીકળી જાય છીએ ને વાહે આપણે ધીમે ધીમે ટુકડી આવે છે હાલતી હાલતી. તો જોઈ લો, સિટી કરતા અમારા ગામના રોડ રસ્તા તમે એકવાર આમ જો, બે બાજુ ટપ્પા અને વીસમાં આરસીસી રોડ, એવો કંઈક અમારા ગામનો નજારો છે. ફૂલે ફૂલ હાઈફાઈ રોડ છે. આમ જો ગામની વાડીઓ જો, લીલું સમ લીલા સમ ખેતરું. હવે અમારા અમારા બાપુ બાપુ કહી ગયો, હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ધીમે ધીમે અમારે ટુકડી આવી છે ગામમાં ને અમારે જો એક સબસ્ક્રાઈબર મળી જશે. બોલી જાવ હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો, બોલી જાવ હાલો.
બા આને ભાઈ એક સબસ્ક્રાઇબ કરી નાખો તો.
હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખજો. રજનીભાઈ કહી દીધું છે. અમારો બીજો સબસ્ક્રાઈબર મળી ગયો છે. આમ આમ કરીને અમારા ખેલાડી જો આવી ગયા છે ગાડી લઈને.
એટલે આવું જ નથી, નકર ધોકડો વાડી મારે ના જા
જો જો જો
આગળ તારે બધે જ આવું તો
જાય ધોકડવા.
ગાડી થોડી જૂની છે પણ એવરેજ ને સ્પીડ ને બધું ફર્સ્ટ ક્લાસ આપે છે. જો અમારો મેમ્બર જાય છે હવે. જો યાજ્ઞિકભાઈ વાંહે વ્રજભાઈ બેસી જશે હવે, એ આવે તો ઠીક. તો અમારે ટુકડી જો જો ઉતરી જા ભાઈ, જો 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 ઉતરી જા. અમારે ધીમે ધીમે ટુકડી વિખાતી રહી છે, કેમ કે આમ જો ફૂલે ફૂલ વરસાદ આવે એવું લાગે છે. આમ જો અમારે ટુકડી જો
વરસાદનો માહોલ થઈ ગયો.
ધીમે ધીમે નાની થતી જાય ને ફૂલે ફૂલ વરસાદ આવવાની તૈયારીમાં જ છે.
આગળ બાઉન્સર આયેલા થઈ છે.
હા, અમારા બોડીગાર્ડ આલા રહી છે બે. અમે નાના નાના ક્રિએટર હોય ને એકાદે બોડીગાર્ડ રાખવા પડે અમારે. તો આ કંઈક નજારો જો હાનનો, એ લગભગ છ વાગ્યા છે. હા જો આ બધા જો નાના નાના આ બધા અમારા સબસ્ક્રાઈબર છે. કા સબસ્ક્રાઈબર જો હા હેલો કરી નાખે આપણને હો. હેલો, એક બાઉન્સર અમારે, એનામાં ચોવીસ કલાક ફોનમાં જ વાતો કરવાનું હોય. ધીમે ધીમે આખી ટુકડી વિખાતી જાય છે હવે. જો ચાર પાંચ જ જણા રાશે હવે ટુકડીમાં. તો હવે હું બીજું, વરસાદ આવે છે ફૂલે ફૂલ. હવે ઘેરે બેરે જાય. તો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.